તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આજે 100 દિવસ રણનીતિનો દિવસ છે, આજે 28મો, અને અત્યારે દિવસની શરૂઆત થઈ જાય છે અને અત્યારે વાગી ગયા છે 11 અને આપણે થોડા કામ હોવાને કારણે આજે વધારે વંચાય નહીં, તો આપણે કરંટ અફેર જોઈશું, એના પછી ગણિત જોઈશું અને આ પછી જો જીકે થશે તો કરીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. અને આજે થોડું ઓછું વાંચવાનું છે તો થોડી માફી માંગુ છું, કારણ કે આજે થોડું કામ હોવાથી આપણે વાંચી શકીએ નહીં. તો ચલો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર આઈટમ મળીને. ત્યાં સુધી વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. mission talati news જણાવી તો વિડીયો સાથે કન્ટિન્યુ રહો. તો મારા યોદ્ધાઓ, આજે 6/8/2025નું કરંટ અફેર છે. તાજેતરમાં એનો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ 8 સહકારી મંડળીઓના સમૂહ દ્વારા શરૂ કરાયેલ આગામી સહકારી સમર્થિત કેટલા સેવા બ્રાન્ડનું નામ શું છે? તો ભારત ટેક્સી, જે ગુજરાત સહિત 4 રાજ્યોમાં શરૂ કરવામાં આવે છે. આ સ્થાપક સભ્યો છે. એના સહયોગમાં જે ડેરી આવી છે સહકારીએ દિલ્હી, ગુજરાત, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રમાં શરૂ થશે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ રિફાઇનરી ક્ષેત્રમાં ભારતના પ્રથમ 5G competitive non public network એટલે કે CNPN launch કરવા માટે કઈ બે સંસ્થાઓએ ભાગીદારી કરી? તો બીએસએનએલ અને એનઆરએલ. એમાં બીએસએનએલનું પૂરું નામ છે ભારત સંચાર નિગમ લિમિટેડ અને એનઆરએલનું નામ છે નુમાલીગઢ રિફાઇનરી લિમિટેડ, જે નાણાં મંત્રાલય હેઠળ આવશે. એના પછીનો પ્રશ્ન ત્રીજો, તાજેતરમાં સમાચારમાં રહેલ પ્રથમ બિમસ્ટેક પરંપરાગત સંગીત મહોત્સવ ક્યાં યોજાયો? નવી દિલ્હી. તો મારે જો બિમસ્ટેક વિશે માહિતી છે, એની સ્થાપના છે અને અલગ અલગ વર્ષે તેનું નામ પણ બદલાય છે. કુલ સભ્યો અને મહાસચિવ ઇન્દ્રમતી પાંડે છે, પ્રથમ ભારતીય છે. એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં 100 વર્ષ પછી ક્રેશિનિનિકોવ જ્વાળામુખી ફાટ્યો છે, તે કયા દેશમાં આવેલો છે? તો તે રશિયા દેશમાં આવેલું છે. કયા દ્વીપકલ્પમાં આવે છે એ પણ એની માહિતી છે, જોઈ શકો તમે. પછી એના પછીનો છેલ્લો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ મંત્રી વન ઇનિશિયેટિવ કયા શહેરમાં અરવલ્લીની ટેકરીમાં 750 એકરનું શહેરી જંગલ વિકસાવવા માટે શરૂ કરવામાં આવ્યું? ગુરુગ્રામ, હરિયાણા. એના પછીનો મિત્રો જોઈ બતાવું તમને કે મેં દિન વિશેષ લખ્યો છે પેલા. તો મારે સુરેન્દ્રનાથ બેનર્જી વિશે આપણે દિન વિશેષ લખીએ. એમની 100મી પુણ્યતિથિ છે અને 100% પૂછાય છે, કારણ કે 100 વર્ષ પૂર્ણ થાય છે એટલે જોઈ શકો. એમની આત્મકથાની છે, આપણે થોડુંક પણ મહત્વનું છે. તો મળીએ આપણે ગણિતમાં જે સંખ્યા અને તેના પ્રકારો વિશે માહિતી મેળવીને મળી. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તમારા યોદ્ધા, આપણે ગણિતમાં સંખ્યા અને પ્રકારનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે, તો તમને બતાવી દઉં કયા કયા દાખલા લખ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મારે યોદ્ધા જોઈ શકો, સંખ્યામાં આપણે પહેલી દાર્શનિક સંખ્યાઓ છે, એના પછી સ્થાનિક સંખ્યાઓ છે, એના પછી એના ઉદાહરણ છે. પછી સંખ્યાના પ્રકારમાં પ્રાકૃતિક સંખ્યા, સંપૂર્ણ સંખ્યા, પછી પૂર્ણાંક સંખ્યા, ધન સંખ્યા, ઋણ સંખ્યા, અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, અપૂર્ણાંકમાં અશુદ્ધ અપૂર્ણાંક, શુદ્ધ અપૂર્ણાંક આવશે, જોઈ શકો મિત્રો. પછી એકી સંખ્યાઓ, બેકી સંખ્યાઓ, વાસ્તવિક સંખ્યાઓ અને અવાસ્તવિક સંખ્યાઓ, આટલે સુધી. અને ભાગ બે પ્રકારમાં એકી સંખ્યાઓ, પછી અવિભાજ્ય સંખ્યાઓ આવશે, પછી સહવિભાજ્ય સંખ્યાઓ છે, જોડિયા વિભાજ્ય સંખ્યાઓ છે, પછી વિભાજ્યની ચાવીઓ છે એટલે સંખ્યાઓ છે, એ પછી વિરોધી સંખ્યા, પછી વ્યસ્ત સંખ્યા છે, તટસ્થ સંખ્યા, પુરોગામી સંખ્યા, અનુગામી સંખ્યા, સંપૂર્ણ સંખ્યા, ક્રમિક સંખ્યા, બધી સંખ્યાઓ છે મિત્રો. તો મહત્વ મહત્વના ફેક્ટ છે. તો આપણે આટલા સુધી લખેલું છે ગણિતમાં. તો મારે દવા જો આપણે 100 વાગી જશે ને આવીએ છીએ ધાબા ઉપર. તમે જોઈ શકો, ગઈ રાતે વરસાદ આવ્યો હતો, આવું જ વાતાવરણ કાલે હતું. ને આજે આપણે બે જ વિષય વાંચ્યા છે, એમાં કરંટ અફેર અને ગણિતમાં દાખલાઓ, જે સંખ્યાઓને તેના પ્રકારો વિશે માહિતી મેળવી છે. તો આજે વધારે આપણે વાંચ્યું નહીં. અને મારા મત મુજબ એવું છે કે આપણે સિલેબસમાં જે આપણે આડેધડ કરીએ છીએ એ રીતે નહીં, પણ સિલેબસમાં જે પ્રમાણે છે એ પ્રમાણે વાંચીએ તો બેટર રહે. કારણ કે જો વિજ્ઞાન ટેકનોલોજીમાં તો આપણે સિલેબસ પ્રમાણે તો એમાં થોડા થોડા એક બે જ બાકી છે, જે આઈસીટી એના વિશે છે. બીજા બધા તો આપણે ભારતના વૈજ્ઞાનિકો વિશે બધી માહિતી મેળવી લીધી છે. એના પછી આપણે ગણિતમાં પણ અમુક ચેપ્ટર થઈ ગયા છે, તો રિઝનિંગમાં પણ આપણે સાથે સાથે ચાલીશું એટલે આપણે બધું કવર થઈ જાય. તો આજ સુધી આપણે આટલું રાખશું અને કાલથી આપણે તમને બતાવીશું, ઓછા વિષય કરીશું પણ સારી રીતે કરીશું. તો વિડીયો ગમ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી 90 94ને. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत धन्यवाद।